સમાચાર સંજેલી ફતેપુરા બાદ હવે સંજેલીમાં પણ શંકાસ્પદ તેલના ડબ્બા જોવા મળી રહ્યા છે સંજેલીમાં શંકાસ્પદ તેલના ડબ્બા જોવા મળતા ફ્રૂટ એન્ડ ડ્રગ્સ વિભાગ જાણ કરાય મળતી માહિતી મુજબ ચાર પાંચ દિવસ પહેલા ફતેહપુરાથી અને હાલમાં સંજેલી તાલુકાની અંદર સંજેલી નગરમાં પણ ડુપ્લિકેટ તેલના કમલ કંપનીના બ્રાન્ડના માર્કાવાળા તેલના ડબ્બા જોવા મળી રહ્યા છે જોવા મળી રહ્યું છે તેવું જ નહીં સંજેલીમાં વેચાણ પણ થઈ રહ્યું છે ડબા ઉપર કમલ બ્રાન્ડ સોયાબીન ઓઇલનો માર્કો મારેલો છે જે અગાઉ ફતેહપુરાથી કમલ બ્રાન્ડના ચારસો ડબા ભરી અને ફતેપુરા સહિત ઝાલુદની સંજેલી તેમજ આજુબાજુ ખાલી કરવાના હતા તેની બાતમીના આધારે ભારતીય જનસંવાદ પાર્ટી દ્વારા ગાડીની પકડી અને મામલેદર કચેરીએ લઈ જવામાં આવી હતી તેજ તેલના ડબાઓ સંજેલીમાં તેનું વેચાણ થઈ રહ્યું છે ત્યારે ફ્રૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ પણ જાણે ઊંઘતું જોવા મળી રહ્યું છે અધિકારીઓની આંખની આગળ પચાસ ડબ્બા તેલ ભરેલો છકડો નીકળી ગયો ડ્રગ્સ હવે જોવાનું રહ્યું કે તંત્ર su Excel les... ફતેપુરા તાલુકા બાદ હવે સંજેલી તાલુકામાં પણ ડુપ્લિકેટ વસ્તુઓની હેરાફેરી કરવામાં આવે છે અને જે વસ્તુઓ વેપારીઓ ગ્રાહકોને વેચી તેમની સાથે છેતરપિંડી કરે છે ત્યારે આવા લોકો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તો જ આવનાર સમયમાં વારંવાર ઝડપીટથી ડુપ્લિકેટ વસ્તુઓ બંધ થઈ શકે તેવી લોક માંગ ઉઠવા પામી છે લોકોના સ્વાસ્થ્ય સાથે પણ ખિલવાટ થઈ રહ્યો છે ડુપ્લિકેટ વસ્તુઓની હેરાફેરી કરવામાં આવે છે અને લોકોના આરોગ્ય સાથે છેડછાડ કરવામાં આવે છે બ્યુરો રિપોર્ટ આઈ સેવન ન્યૂઝ ગુજરાતી સંજેલી ભર્યા છે બરાબર છે આજે મારે લગભગ તેલનો ડબ્બો તૂટી ગયો બરાબર એટલે બે તેલનો ડબ્બો મનીષભાઈ મારવાડીની દુકાનેથી બે બાળકોને મારા પેલા ભત્રીજાને મેં મારા ભાણિયાને દુકાન લઈ લેવા કાઢ્યા હવે એ જે ડબ્બો લેવા કાઢ્યા હતા જે બે દિવસમાં પહેલાં બે સમાચાર ભણ્યા હતા કાયદેસરની અંદર બરાબર છે જે ભર્યા ક્રોસિંગની અંદર તે ચારસો ડબ્બા પકડાયા હતા એ બાબતના બરાબર છે એ જ ડબ્બો મને મનીષભાઈ મારવાડી તરફથી એ દુકાનમાં મને એકવીસો ને વીસ રૂપિયાનું બિલ આપ્યું કાયદેસર અને મેં એ લોકો પાડો તો આ સમાચાર તો મેં કાયદેસર બનાવેલા છે કાયદેસર બરાબર છે અને આ ડબ્બો તો ડુપ્લિકેટ છે કાયદેસરની અંદર બરાબર છે તો આ ડબ્બો તમે કઈ રીતે આપ્યો એ લોકો બરાબર છે એટલે મેં તૈયારીમાં આગળ મેં મામલતદારા સાહેબને જાણ કરી કાયદેસર એ બાબતની અંદર બરાબર કે સંધિલી તાલુકાની અંદર પણ બી ડુપ્લિકેટ તેલનું આજે મોટા પાયે પ્રમાણમાં વેચાણ ચાલુ છે હાલના પ્રમાણે હા આજે એને જાણ કરતાં તૈયારીમાં જે આપણે ફૂડ એન્ડ વિભાગના અધિકારીઓ આવી અને જાતે તપાસ કરી છે બરાબર છે અને જે જથ્થો હતો એ સંદેશ તાલુકા સગે વાગે થઈ ગયો છે હાલના પ્રમાણમાં બરાબર છે અને હાલના પ્રમાણમાં અમારા જે અમારી કંઈ જે વિડીયો છે હાલના પ્રમાણ છે એ બી હાલના પૂરતા છે જ હાલના કપિલ કપિલભારી હાલના રિપોર્ટર